ઓમ શ્રી ગણેશાય નમઃ. રિદ્ધિ સિદ્ધિદાતાય નમઃ. લાભ શુભ દેવતાય નમઃ. પવન સુત હનુમાન કી જય. ઉમાપતિ મહાદેવની જય. પૃથ્વી માતની જય. તાપી માતની જય. કુળદેવી માતની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સંક્રાંતિનું ફળ.
ના ના, હવે હાલો બેનું, જલ્દી આવજો. જેને આવો એને 10 મિનિટ નહીં થાય, 5 મિનિટની અંદર પૂરું થઈ જાય. જેટલા બાઈકમાં છે એટલા આવશે.
81 અંદામાન સંવત્સરે શાકે 1976 46 ઉત્તરાયણ શશી ઋતુ પોષ વદ એકમ અને મંગળવાર. આ ફેરે વચોવચ પોષ ખીહર આવી છે, નકર કા પહેલા હોય ને કા છેલ્લે હોય. આ ફેરે વચોવચ છે. 2025ના રોજ સૂર્યનારાયણ મકર રાશિમાંથી 8:54 કલાકે પ્રવેશે છે. આ સમયે નક્ષત્ર, યોગ, વિષુમ કરણ, બલવ, ચક્ર, ચંદ્રને કર્ક રાશિમાં છે. સંક્રાંતિનું સ્વરૂપ. આ વર્ષે સંક્રાંતિનું વાહન વાઘ છે. ઉપવાહન અશ્વ એટલે ઘોડો છે. પીળા કપડાં પહેરેલા છે. હાથમાં આવી ગદા ધારણ કરેલી છે. જાતિ સર્પ છે. ઓલી ફેરે રાક્ષસી હતા, આ ફેરે નાગ માતાજી છે. જાતિ સર્પ છે. કેસરનું તિલક કરેલું છે. બેઠેલા છે. ઓલી ફેરે સૂતેલા હતા. દૂધ પાક ખાતા આવે છે, એટલે આપણે સફેદ વસ્તુ ખાવાની. ખીર બનાવો, રવો બનાવો, કાંઈ પણ સફેદ વસ્તુ બનાવવાની. જુઈનું પુષ્પ ધારણ કરેલ છે. મોતીઓનું આભૂષણ ધારણ કરેલ છે. વારના મોહદરી છે. નક્ષત્રના મોહદરી છે અને સમુદાય મુહૂર્ત 45 સામધ્ય છે. પૂર્વમાંથી આવી પશ્ચિમમાં જાય છે. તેની દ્રષ્ટિ વાયવ્ય તરફ છે. મુખ દક્ષિણ તરફ છે, જેથી પૂર્વ વાયવ્ય દિશાના લોકો સુખી રહેશે. આપણે સારું છે, આપણે કંઈ વાંધો નથી. આપણે પૂરબ પશ્ચિમ જ છે. સંક્રાંતિ માટે એમ મનાય છે કે જે જે વસ્તુઓ વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ થાય છે તે તે વસ્તુઓ મોંઘી થાય છે. તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓનો ત્રાસ થાય છે. મુહૂર્ત 45 સમર્થ છે, જેથી વરસાદ સારો પડશે. વાઘ અને અશ્વ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય છે. વાઘ અશ્વની અમુક જાતો લુપ્ત થતી લાગે છે. પીળી વસ્તુઓ, હળદર, સોનું ને ચણાના દાળના ભાવ વધશે. સોનું તો છે, પણ હવે ચણાના દાળને એ વધશે.
કન્યા જાતિની તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી. તમારી જેવી નાની નાની બહેનોનું ધ્યાન રાખજો. બહારનું ખાવા ખાતા હો તો ધ્યાન રાખજો, અનેક મોટા રોગો થવાનું છે, કારણ કે આ વર્ષ ભારે છે. એટલે નાની નાની બહેનો બહારની વસ્તુ ખાવામાં કે બહારથી ખાવામાં ધ્યાન રાખજો બહેનો, ધ્યાન રાખવાનું છે નાની દીકરીઓનું. સંક્રાંતિ દરમિયાન તલનું વિશેષ મહત્વ છે. તલ ખાવાના, તે દિવસે સવારમાં તલ મોઢામાં ચાવવાના, તલનું અભ્યંગન કરવાનું, તલનો હોમ કરવાનો, તલનું દાન દેવાનું, તલવાળું પાણી પીવાનું, મિશ્રિત જળથી સ્નાન કરવાનું. સંક્રાંતિ પુણ્યકાળ દરમિયાન નવા વાસણ, ગાયોને ચારો, નવા વસ્ત્ર વગેરેનું દાન કરવાનું અને સૂર્યનારાયણ ભગવાનને જળ, દૂધ અને એનો અભિષેક કરવાનો, પિતૃ તર્પણ કરવાનું, શિવ પૂજન કરવું. અને સંક્રાંતિનો પુણ્યકાળ 14 1 એટલે સવારે 8 વાગ્યા પછી છે. 8:05 થાય પછી તમારે દાન પુણ્ય જે કાંઈ કરવાનું હોય ત્યારે કરવાનું. ઓલા સ્વામિનારાયણ ભગવાન આવે એને તમારે દઈ દેવાનું, પણ તમારે જે તલનું ની દાન છે એ પછી કરવાનું. હવે સંક્રાંતિ માટે 12 રાશિની પ્રમાણે દાન દેવાનું. આ દાન આપણો 16 વર્ષનો દીકરો થાય એટલે દાન દેવું પડે. વર્ષમાં એક જ વાર આપણા પતિને આપણા દીકરાનું દાન આવે છે, એ દાન કરવું જ જોઈએ જો માનો તો, ન માની તો કાંઈ પ્રશ્ન નથી. હવે મેષ રાશિ અલઈ, આ રાશિને ખાસ દાન છે. સિંહ મને ટ, ધન રાશિ ભ ધ ફ ને ઢ, એને કાળા તલ, સ્ટીલનું વાસણ ને કાળું કાપડ. કાળા કાપડમાં સ્ટીલનો વાટકો હોય જે હોય એમાં કાળા તલ, કાળા તલ નો હોય તો આપણા ઘરમાં ચા તો હોય જ, ચા નાખવા ચા મૂકી દેવાની અને દક્ષિણા, કારણ કે એમનેમ દાન દેવાતું નથી. એ એને કાપડને બાંધવાનું નહીં, એમનેમ જબલામાં મૂકીને ભોળાનાથના મંદિરે મૂકવા જવાનું છે. આ દાન ફરજિયાત છે, કારણ કે આ જે જે રાશિવાળા છે એના માટે ભાર બહુ છે. અલઈ મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિ. આ જરાક પછી મોબાઈલમાં ઉતાર લેજો, ફોટો પાડી લેજો, બરાબર? હા, પછી વૃષભ બ વ ઉ, તુલા ર ને ત, મકર ખ ને જ, એને ઘઉં, ગોળ, લાલ કાપડ, લાલ તલ, ત્રાંબાનું વાસણ. લાલ કાપડની અંદર તમે ઘઉં મૂકો, ગોળ મૂકો, એક વસ્તુ મૂકવાની, નામ બે ત્રણ આપે પણ આપવાનું એક વસ્તુ. અને ત્રાંબાનું વાસણ જો આપણાથી લેવાય તો ભલે, નકર એ નિમિત્તની દક્ષિણા મૂકી દેવાની. એ દાન બ્રાહ્મણોને આપવાનું તમારે. મિથુન રાશિ કચ્છ ઘ, વૃશ્ચિક રાશિ ન ય અને મીન રાશિ દ ચ જ થ, એને સફેદ કાપડ, સફેદ તલ, ખાંડ અથવા ઘી, કોઈ પણ એક વસ્તુ સફેદ કાપડમાં મૂકવાનું. અને રૂપાનું દાન, રૂપાનું દાન આપણે દઈ ન હકી પણ દક્ષિણા આપી હકી, એ આપવાનું બ્રાહ્મણને. કર્ક રાશિ ડ હ, કન્યા પઠણ અને કુંભ ગ શ શ, એને ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળનું વાસણ વગેરે આપવાનું. ચણાની દાળ નો આપો તો હળદર પણ આપી શકાય. પીળા કાપડમાં તમે ચણાની દાળ કે હળદરની મૂકી શકો અને પિત્તળનું વાસણની બદલે દક્ષિણા આ આપી શકાય. હવે તે દિવસે તલનું દાન મહત્વનું છે. તેમાં તલની અંદર તમારે ઝબલામાં ગુપ્ત દાન આપવાનું, રોકડું કોઈને નહીં આપવાનું. જે આપણા ઘરની હુંજ હોય એ તલમાં નાખી દેવાનું તલ. અને એની હારે એકલું તલ દેવાતા નથી, કાં થોડા ઘઉં અથવા ચોખા, કોઈ પણ વસ્તુ દેવાની એક. અને આ ફેરે ગયા વર્ષે મુખ્ય દાન હતું ધાબળાનું, ઊનનું. આ ફેરે મુખ્ય દાન છે તેલનું. આપણે જે તેલ ખાતા હોય ને એનું દાન કરવાનું છે. ઘરમાં જે તેલ વાપરતા હોય વાટકો વાટકો દાન દઈ દેવાનું. તેલનું દાન મહત્વનું છે, મુખ્ય દાન છે. ધાબળાનું જ્ઞાન આમાં હોય,
અમે
જાગુ દાંત કાઢે, પણ આમાં હોય તમારે કેવું પડે.
વાટકી હોય ને ડબ્બાનું
એ તો આપણે નથી બોલી શકાતું ને.
વાટકી તો ઘણી કદાચ ડબ્બો હોય તો મહિનો હોય.
એ તો નથી. એમની વાટકી વાટકી કરશે તો ડબ્બો ભરાઈ જાય.
હા, આટલા બધા વાટકી વાટકી ને તો કેમ?
હવે આ રાશિ પ્રમાણે મેષ, સિંહ, ધન એને ફરજિયાત છે. આ દાન બ્રાહ્મણને દો કે ન દો હાલશે, પણ આ ભગવાનનું ભોળાનાથનું દાન છે, એ ફરજિયાત છે. મેષ રાશિ, સિંહ રાશિ ને ધન રાશિ. આપણો 16 વર્ષનો દીકરો થાય એને દાન આપવું જ પડે, કારણ કે માથે ભાર રહે. ન કરીએ અને પછી એમ કે આમ થયું તેમ થયું, કારણ કે અત્યારે આ સાલ બહુ ભારે છે.
ફોટા પાડ લેવાય.
દીકરીને નો હાલે, દીકરાને જ.
હા, તે દીકરાને ખંજ મકર.
મકર. આ ફોટો પાડી લેજો એટલે તમને દાન દેવાની ખબર પડે છે. આટલું જ, પણ આખા વર્ષનું છે. હોય થોડુંક નથી કહેતા કે હોય જરાક, પણ કેટલું થાય એમ. અને આ વર્ષ ભારે છે, એટલે જેથી કરીને બેનું તમે બહારનું ખાવાનું કે એવું બધું ધ્યાન રાખજો, કારણ કે મોટા મોટા રોગો થાય. અત્યારે ટીવીમાં જોવો જ છો કેવા રોગો આવી ગયા છે, એટલે ધ્યાન રાખજો બેટા.